મહુવા હાઈવે ઉપર લોંગડી નજીક બનાવવામાં આવેલ ટોલનાકાના વિરોધમાં આજે મોટી સંખ્યામાં અને પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે જાહેર સભા મળી. ભાવનગર જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં ત્રણ જુદી જુદી જગ્યા પર ત્રણ ટોલનાકા કાર્યરત છે, ત્યારે બીજું ટોલનાકું તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર લોંગડી નજીક બનાવવામાં આવ્યું છે અને ગત તારીખ 20ના રોજ આ ટોલનાકું શરૂ થયું છે અને જ્યારથી શરૂ થયું છે ત્યારથી જ સતત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. મહુવા તાલુકાના તરેડી ગામના ખેડૂત અગ્રણી, હંમેશા લોકો માટે અવાજ ઉઠાવનાર ભરતસિંહ વાળાની આગેવાનીમાં આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. લોકોની માંગણી છે કે ભાવનગર જિલ્લાના તમામ વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્ત કરવામાં આવે તેવી માંગણી સાથે અવારનવાર બેઠકનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ જંગી જાહેર સભા મળી હતી. હાઈવે ચક્કાજામ કરવાની તૈયારી હોય જેને લઈને પોલીસ પણ તૈનાત થઈ ગઈ હતી. તળાજા, દાંત, બગદાણા, મહુવા, દાઠા સહિતના પોલીસ મથકમાંથી મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. ભાવનગર પોલીસ તેમજ મહુવાના એએસપી તથા મહુવાના મામલતદાર સહિતનો પોલીસ બંદોબસ્ત હતો. આ બેઠકમાં ભરતસિંહ વાળા સાથે મહુવાના કોંગ્રેસ અગ્રણી વિજય બારૈયા, તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા તેમજ ભાવનગર જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ સંજયસિંહ સરવૈયા સહિતના વિવિધ અગ્રણી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં ટોલનાકાના અગ્રણી સાથે પણ ચર્ચા કરી હતી અને હવે શું નિર્ણય લેવાયો તે અગ્રણી પાસેથી જાણીએ.
હમણાં જ હજી લોકોના હિત માટે છે, આ જ પક્ષમાંથી, આ જ સરકારમાંથી કદી ના તમે એ કઈ બોલતા નથી ગાંધીનગર વાળા કે દિલ્હી વાળા, એટલે શું સમજો, ધ્યાન રાખો, અમારી વાત સમજો. ભાવનગર GJ 4 માફ કરી દો એટલે હું વિજયભાઈ આનંદ કરી.
ભરતસિંહભાઈ અને તમામ આગેવાનો, એમાં આમ આદમી છે, કોંગ્રેસ પાર્ટી, વિરોધ આપણે મજબૂતાઈથી અને શાંતિથી કરવાનો છે. પોલીસ આપણાથી ઓછી હોય કે વધારે હોય, પોલીસ આપણી દુશ્મન નથી. આપણી લડત છે ની સરકાર સામે છે, એટલે ક્યાંય આપણે ઘર્ષણ નથી કરવાનું. અને આ પોલીસના ભાઈઓને મારી વિનંતી છે કે તમારું વર્તન પણ તમે એવું કરજો કે જેથી કરીને તમારે ને અમારે ઘર્ષણ ન થાય, કેમ કે અમારો વિરોધ તમારી સાથે નથી. તમે તમારી ડ્યુટી નિભાવો, અમે અમારી ડ્યુટી નિભાવીએ. જે નિયમ અને કાયદા કાનૂન છે એ પ્રમાણે સરકાર પાસે અમારી માગણી છે, અમારી કોઈ વધારાની માગણી નથી. સરકારની એક નીતિ છે કે ભાઈ કિલોમીટરે રૂપિયો ટોલનો હોવો જોઈએ. ભાવનગરથી મહુવા 90 કિલોમીટર થાય ને ભાઈ, તો બે ટોલ
વેચી તો નાખ્યા છે, આપણી પાસે કાંઈ રહે નહીં. આપણે ફાઇનાન્સના હપ્તાના, બેંકના હપ્તાને એ જ ભરવાનું રહે. હા, એટલે ગાડીવાળા જાગો. આ આપણો એટલો જીએસટી ડીઝલમાં ને એ છે વહીવટ. હા, હે ટેક્સ ભરીને પેલી તારીખ આવે એટલે અમારે ગોતવાના જ રહી ભાઈ. લાવજો લાવજો. હા,
તાલુકો તળાજા તાલુકો એવું કરવું કે ભાવનગર જિલ્લાનો GJ 4 નો માફ કરાવવો.
ભાવનગર જિલ્લો.
કહી દો સાહેબને, મામલતદાર સાહેબ આવે એને કહી દો કે અમારે GJ 4 માફ સિવાય બીજું કઈ નહીં ખપે.
GJ
રાજીનામું આપી દો. અને આવા લોકોને કામ કરવા માટે રાજીનામા આપેલા છે. અગાઉની વાત નથી કરતો હું, કોઈ લોક આઝાદી પહેલા નહીં, પણ હમણાંની જ વાત કરું. શક્તિસિંહ ગોહિલે પોતાના ભાવનગરની યુનિવર્સિટી નહોતી આપી એટલે પોતાના પક્ષમાંથી રાજીનામું આપી દીધું. કનુભાઈ તો ઘણી વખત મારા આંદોલનમાં આવે અને અમારું આંદોલન આવું હાદું હોય, પણ અમારી પાસે કાંઈ ડોમ બમ મેં કીધું એમ છે નહીં, પણ આવી રીતે હાદનું આંદોલન હોય અને શું સમજો, ધ્યાન રાખો, અમારી વાત સાંભળો. ભાવનગર GJ 4 માફ કરી દો એટલે હું વિજયભાઈ આનંદ કરી તાળી પાડી નાખી, નહીતર અમે હટવાના નથી. વાત કરો વિજયભાઈ.
હવે તૈયારી ખરી ને બધાની? મોટું ટોળું છે તો જ સરકાર ધ્યાન આપશે, બાકી અમે 7, 8, 10 જણા હશે તો કોઈ પૂછશે નહીં. એટલે વિશેષ તો ભાઈ સંજયભાઈ ક્યાં ગયા? સંજયભાઈ
એ કરતા એમાં શું છે, સરકારની તે ઓલી છે.
મારું નામ વાળા ભરત છે. અત્યારે જે આજે ટોલ નાકા ઉપર જે આંદોલનના અમારે શ્રી ગણેશ કરવા પડ્યા અને આંદોલનના કરવું પડ્યું, ત્યારે અત્યારે થોડુંક અમથું આ ટોલ નાકા અને સરકાર અને આ નેશનલ હાઈવે વાળાએ ઝુકાવ કર્યો છે, પણ એ અમને મંજૂર નથી. જ્યાં સુધી GJ 4ની સિરીઝના વાહનને માફ ન કરે ત્યાં સુધી આ ટોલ નાકા માફ કર્યું ન કહેવાય. અત્યારે તો આ આંદોલનના કારણે અને દબાણ લોકોના એક મોટું સંગઠન જોયું એટલે એને નમતું જોયું. આ બધા આગેવાનો આવ્યા અને એને અહીંયા રજૂઆત કરી એટલે ટોલ નાકાના અધિકારીએ અત્યારે આશ્વાસન સારું આપ્યું, પણ કાલની પરમ દિવસે 2 દિવસ પહેલાં જ અહીંયા 5-5 હજાર રૂપિયા આજ અહીંયા પાસ લેવાના માગતા હતા, એ અત્યારે બંધ કર્યા અને નમતું જોઈતું છે. પણ આવનારા દિવસોમાં જ્યાં સુધી ભાવનગર જિલ્લાનો GJ 4 વાહનનો માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહે.
આજે મહુવા ખાતે ટોલ નાકા નિવારણ સમિતિનો જ્વલંત વિજય થયો છે અને અમારા મિત્રો વિજયભાઈ બારૈયા, ભરતસિંહભાઈ તથા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ, અલંગ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ ટ્રાન્સપોર્ટરોએ જે મોટા પ્રમાણમાં એકતા બતાવી છે, એને કારણે આજે ટોલ નાકાને ત્યાં અમારે એક વસ્તુ નક્કી થઈ છે કે મહુવાના જેટલા રહીશો છે એમણે જ્યારે પણ આ ટોલ નાકા પરથી પસાર થવાનું હોય ત્યારે પોતાની ગાડીની આરસી બુક અને એમનું આધાર કાર્ડ જોડે રાખશે તો આ ટોલ નાકા પરથી એમને પાસ ઇસ્યુ કરવામાં આવશે અને એમને કોઈ બી જાતનો એમને કોઈ પણ જાતનો ટોલ ભરવો નહીં પડે. એ આ ટોલ નાકા સમિતિની મોટામાં મોટી જીત છે. તો પણ હજુ અમારી આ લડાઈ હાઈકોર્ટમાં ચાલુ રહેશે અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનો તથા બીજા લોકો માટે તેમજ ટોલ જે બહુ ગબ્બરસિંહ ટોલ છે એનો વિરોધ કરવાનો અમે હાઈકોર્ટ થ્રુ એનો જવાબ માગીશું. જય હિન્દ, જય ભારત.
Desraj, GM और MD Yusuf Ali.
ये अभी आंदोलन जो चल रहा है, उन लोगों की मांग है कि महुआ जो है वो 20 किलोमीटर का पड़ता है, तो उसके लिए NH में आपने क्या प्रोविजन रखा है?
एक्चुअली सर, जो NH का प्रोविज़न है, जो हमारे एक लिमिट एरिया जो फिक्स किया है 20 किलोमीटर है। प्लाजा जहाँ हमारा प्लाजा है उस लोकेशन से 20 किलोमीटर के एरिया, उसमें एरिया में जो भी गांव आते हैं उसमें not commercial vehicle के लिए केवल वाइट नंबर प्लेट व्हीकल जो होता है पर्सनल व्हीकल, उसके लिए एक 340 रुपये का पास इशू किया गया है, जिसको हम मतलब इशू भी कर रहे हैं पहले से ही। लेकिन इन लोगों को बेकार के मतलब कुछ नहीं है, उनका कोई मतलब आंदोलन का कोई अस्तित्व भी नहीं है। हमने पहले से ही ये बोल रहे कि पास इशू नहीं किया, जबकि हमने पहले से ही उन लोगों को काफ़ी पास इशू कर चुके हैं। महुआ का भी है, जिसमें जो भी है हमें एक RC book और जो डॉक्यूमेंट्स हमारे NH के लगते हैं उन डॉक्यूमेंट्स को हमें प्रोवाइड कराएं तो हम उनको पास इशू कर देंगे।
સેવક તરીકે મેં પીળ ભેજવું છે. મેં કહ્યું રામના હનુમાનજી જેમ રામના સેવક આવે ને, રોયસા નો આવે ને, ભાદરોડ આવે ને, ઓથા નો આવે ને, મહુવા આવે ને, વડલી નો આવે ને, નેહવડ આવે ને, મહુવા નો આવે, એ તમારે મંજૂર છે? એ ગોટાળા વાળું અમને આવડતું નથી ને અમને ખબર ન પડે. એટલે તમે રૂપિયાનું લઈ દેતા અને અહીંયા 200 નોટ અમારે દેવી પડે. અને ફાસ્ટેગ નો જે કાયદો છે એ વાંચી લો, તમે બધા જ કાયદાના નિષ્ણાત છો, વાંચી લો, એ કાયદામાં ક્યાંય નથી. અને ફાસ્ટેગમાં અમારે 100 રૂપિયા દેવાના અને રોકડા દઈ તો 200 રૂપિયા દેવાના.